જો આ રીતે કંઈક આ વખતે Ghela Somnathમાં છે ને નવું જ જોવા મળવાનું છે. આ એ જ જગ્યા છે જ્યાં ગયા વર્ષે ઘણા બધા ચકડોળ ને અલગ અલગ ઘણી બધી રાઇડ્સ હતી, પણ આ વર્ષે જો અત્યારે તમને કાંઈ જોવા નહીં મળે. તો પરમિશન તો મળી ગઈ છે. હવે વાતમાં એમ છે કે જે તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા મસ્ત મજાના વ્લોગ વિડીયોમાં. તો ભાઈ બધાને સૌથી પહેલા તો છે ને હર હર મહાદેવ. આજથી શ્રાવણ મહિનો થઈ ગયો છે શરૂ, મહાદેવનો મહિનો થઈ ગયો છે શરૂ. તો સૌથી પહેલા તમને બધાને હર હર મહાદેવ. ટાઈમ થઈ ગયો છે અત્યારે સાંજના 5:30 વાગવાના છે અને આજનો આપણો વ્લોગ શરૂ થાય છે સાંજના 5:30 વાગે. હવે 5:30 વાગે શું લેવા શરૂ થાય છે તો એમાં છે એવું કે આજે છે ને મારે તમને થોડું ઘણું Ghela Somnath મેળાની Update આપવી છે. જોકે ઓલરેડી મેં એક વિડીયો તો બનાવ્યો હતો ઇન્સ્ટાગ્રામમાં, પણ 20-30 સેકન્ડમાં તમે જ કહો કે હું તમને કેટલું જણાવી શકું, એટલા માટે આજે આપણે ફૂલ વ્લોગમાં તમને Ghela Somnath મેળાની તૈયારી કેવી હાલે છે અને મેળો થવાનો છે કે નથી થવાનો, સૌથી મોટો પ્રશ્ન તો એ છે. તો એ બધી અપડેટ, એ બધી માહિતી તમને આજના વ્લોગમાં મળી રહેશે. તો ચાલો કન્ટિન્યુ. આજ વારો આવી ગયો છે બે ટાયરવાળી ફોર્ચ્યુનરનો, એટલે બે ટાયરવાળી ફોર્ચ્યુનર લઈને થઈ ગયો છું હાલ તો. અને તમને ખબર જ છે કે એકલો તો હું કઈ Ghela Somnath જાઉં નહીં, એટલે પહેલા જાઉં છું ભાઈબંધને તેડવા. હાલને હાલને એટલે આઈને સ વગર દીધા, તને ખબર ન પડે હમણાં વરસાદ આવી જશે ને પછી અંધારું થઈ જાય. જો આ વરસાદ ચાલુ તો થઈ ગયો ધીમો ધીમો, આને કઈ ખબર જ નથી પડતી, આઈને મોડું કરી દે. તો પહોંચી ગયા આપણે Ghela Somnath અને આ એ જ જગ્યા છે. જો કદાચ જગ્યા જોઈને તમને કદાચ ખબર પડી ગઈ હોય કે આ કઈ જગ્યા છે, જો તમે પાછલા વર્ષે શ્રાવણ મહિનાના મેળામાં અહીંયા આવ્યા હશો તો તમને ખબર પડી ગઈ છે કે આ કઈ જગ્યા છે. કેમ કે ગયા વર્ષે આ જગ્યાએ શ્રાવણ મહિનામાં, આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે ને, તો આવા ટાઈમે કેટલા બધા ચકડોળ હતા, 2-3 ચકડોળ હતા, અલગ અલગ 4-5 બીજી રાઇડ્સ હતી. મતલબ કે મેળાની ફૂલ તૈયારી થઈ ગઈ હતી ને મેળો ચાલુ હતો ને થઈ ગયો હતો. પણ આ વખતે જો કાંઈ એટલે કાંઈ નથી, હાવ ખાલી છે. એનો મતલબ એમ કે આ વખતે એટલો બધો કાંઈ ખાસ મેળો નથી. એનું કારણ એક જ છે કે આ વખતે છે ને અહીંયા પરમિશન નથી મળી મેળાની. અને અહીંયા નહીં ભાઈ, રાજકોટમાં હોત ને લગભગ પરમિશન નથી. શું કેવું ભાઈ?
રાજકોટમાં પરમિશન નહીં, ચકડોળની રાઇડ્સની કોઈ પણ રાઇડ્સની પરમિશન નહીં.
રાઇડ્સ કે ચકડોળ આપણી દેશી ભાષામાં કહું યાર, આ રાઇડ્સનો એમાં મને ભૂલાઈ જાય છે. તો ચકડોળને એની પરમિશન નથી મળી, ચકડોળને એની પરમિશન નથી મળી ને એટલા માટે આ વખતે આ બધું જો ખાલી છે અહીંયા, નહીંતર મેળો જામેલો હોય. પણ હા, આ બાજુ બને છે, હું તમને દેખાડું. જો આની ઓલરેડી આપણે એક રીલ બનાવીને મૂકી છે, જો તમે જોઈ હોય કે ના જોઈ હોય, ના જોઈ ને તો કઈ ટેન્શન ન લેતા. ચાલો એ બાજુ જવી અને તમને બધાને દેખાડું કે શું બને છે ને કેવું બનવાનું છે. જો આ રીતે કંઈક વાહડા બાહડા બાંધીને બધું તૈયાર કરે છે. હાલો એ બાજુ જાઓ અને તમને બધાને જણાવું કે આ શું બને છે. જો આ રીતે કંઈક આ વખતે Ghela Somnathમાં છે ને નવું જ જોવા મળવાનું છે. આવું એકે વાર આવ્યું નથી, આ પહેલી વાર આપણને અહીંયા બાબા અમરનાથ યાત્રા દર્શન થવાની છે. આ બાજુ જો કેટલું બધું છે ને, પણ સામે જોવામાં તો એવું લાગે છે કે મંદિર બનતું હોય ને એવું લાગે છે. તો એ મંદિર બનતું હશે. અને આ જો મૂર્તિને એવું બધું આવી ગયું છે આમાં મૂકવાની.
આના ફોટા અને વિડીયો છે ને, આ કેવું બનવાનું છે ને એ હું તમને સાઈડમાં ફોટો રાખીને દેખાડી દઈશ અથવા તો એક નાનો એવો વિડીયો મૂકી દઈશ, એટલે તમને ખબર પડે કે કેવું બનવાનું છે. અત્યારે ધીમો ધીમો વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે. બાકી આવું કંઈક છે. આવી રીતે જુઓ, લાકડાના પાટિયા બધી ફિટ કરેલા છે અને વાહડા ને એવું બધું બાંધેલું છે. આના વિશે ભાઈ તારે શું કહેવાનું થાય?
મને આની ઉપર ભરોસો નથી તારે ડોહા. તો જો હું આમ માથે પગ દઉં તો બધું હેઠું બેહી જાય છે.
એવું થાય છે? તારો વજન કેટલો છે? 110?
વજન તો થોડોક જ છે, નથી જાજો.
તો આ ભાઈનું કહેવાનું,
પાટિયા ઉપર પગ દઉં, જો મારો જીવ વધારે થઈ જાય. જો જો,
હા, આ પાટિયું થોડુંક હલે છે.
હા,
આવું બધું છે ભાઈ.
જો આવે ને ધ્યાન રાખજો, ધ્યાન રાખીને પગ દીજો.
એટલે હજે તો કામ ચાલુ છે ભાઈ, હજે તો મજબૂત નહીં થાય, થશે થશે.
થઈ જાય,
આપણે ખબર છે પહેલી વાર આવ્યા ત્યારે આ વાહડા બાડા કાંઈ નથી મારેલું, ત્યારે ખાલી આ હાલવાનો રસ્તો જ બનાવેલો હતો.
ત્યારે વાહડા નતા,
અત્યારે તો જો આવા વાહડા ને બાહડા બધું લાગી ગયું છે. અને આ લોકો યાર સેફટીનું તો ધ્યાન રાખતા જ હોય, ન રાખતા હોય?
રાખે રાખે એટલું તો ધ્યાન રાખે.
રાખે રાખે ભાઈ, કેમ કે પબ્લિક ભાઈ, પબ્લિકને કાંઈ થાય ને તો પછી આ લોકોને પરમિશન ન મળે, આ બધું બંધ થઈ જાય.
બંધ
એટલે સેફટીનું ધ્યાન તો એ રાખતા જ હોય. ઝીણો ઝીણો વરસાદ થઈ ગયો છે ચાલુ. હવે આજ પછી અમે મોટી ગાડી લાવ્યા નથી, કોરા ઘરે પૂગવી સારું છે. તો અહીંયા આવીને છે ને આપણને ભાઈ મફતની ચા મળી ગઈ છે. સાના સ્પોન્સર હતા નહીં, પણ પરાયણે સાગરભાઈને સ્પોન્સર બનાવી દીધા છે. કીધું ભાઈ ચા તો તમારે પાવી જ પડશે, ચા તો પાવી જ પડશે, એટલે ચા મળી ગઈ છે, પી નાખ્યું. હાલો હવે સોમનાથ આવ્યા જ છે તો હાલો, આજ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો તમને બધાને મહાદેવના દર્શન કરાવી દઉં. થઈ ગયા ને બધાને મહાદેવના દર્શન. જો કે આમ તો અમે છે ને અહીં 2 દિવસ 3 દિવસ Ghela Somnath આવતા જ હોવી. એમાંય હમણાં આને છે ને કોમેડી વિડીયો ચાલુ કર્યા છે, તો આને વિડીયો શૂટ કરવાનો હોય ને એટલે અહીં સોમનાથ જ હોય, સાંજે સોમનાથ ને એવું બધું હોય.
રોજ આવો.
તો અમે તો રોજ દર્શન કરતા હોઈએ, આજે તમને પણ દર્શન કરાવી દીધા. આવી ગયા છીએ અત્યારે આપણે સતીમાની દેરીની પાછળ. આ છે સતીમાની દેરી અને આ પાછળનું બગીચા જેવું બનાવેલું છે જ્યાં બેસીને મસ્ત આરામ કરી શકાય. તો અત્યારનો માહોલ કંઈક આવો છે. અહીંયા મેળો જામ છે ને ત્યારે અહીંયા પબ્લિક નહીં હમાય. અને આ બાજુની સાઈડ માહોલ હાલો હું તમને દેખાડું. તો આ છે અહીંયાથી ઘેલા સોમનાથનો વ્યૂ અને આ બાજુની સાઈડ તમને દેખાડું ને તો જો અહીંયા ખાલી ઓલું યાત્રા દર્શન બનવાનું છે ને તો એ બને છે અને આ બાજુનું ગ્રાઉન્ડ હાવ ખાલી. ભાઈ ગયા વર્ષે અહીંથી કઈ ચકડોળ દેખાતા હતા એ જગ્યાએ, અત્યારે એવું કઈ છે નહીં. અને ભાઈ જો અત્યારે આવું કંઈક વ્યૂ છે ને અહીંયા છે ને આ એક પતરું બીજું નાખી દીધું છે, તો આવું થોડું ઘણી તૈયારી ચાલુ છે. તો આ વખતે ઘેલા સોમનાથમાં કંઈક આવું છે. 2-3 દિવસનો મેળો હશે, બહુ વધારે તો હશે નહીં. આ અત્યારે છે ને અમારે તુષારભાઈને ખાવી છે સિંગ, તો સિંગ અહીંયા છે ને થોડીક હું નક્કી શું કર્યું,
તો વાંધો નહીં, તો હા જવા તો હતા જ નહીં.
એવું કર્યું,
એ હા હું થઈ કે હું ઓવર થઈ ગયો હમણાં.
કાંઈ વાંધો નહીં. આમ તો અમે રોજ સાંજે આવી પણ 9 વાગે ને કાં બધું બંધ થઈ જાય. આજ હવે શ્રાવણ શરૂ થયો છે તો હશે. કાંઈ વાંધો નહીં, હાલો તો સાંજે પાછા આવીશું અને સાંજે સિંગ બિંગ ખાઈને પાછા ઘરે વ્યા જઈશું. હમણાંથી અમે છે ને સોમનાથ બહુ આવી છે, કેમ કે આ ભાઈ કોમેડી વિડીયો ચાલુ કર્યા છે તો બધા વિડીયો શૂટ અહીંયા જ કરવી છે, એટલા માટે સોમનાથ આવવાનું હમણાંથી વધી ગયું છે. તો આ વર્ષના મેળાની અપડેટમાં કંઈક આ રીતને છે. અને તમને કહું ને તો મેં પૂછ્યું હતું બે ત્રણ લોકોને, અહીંના લોકલ લોકોને, એને ખબર હોય કે પરમિશન મળી છે કે નહીં, તો પરમિશન તો મળી ગઈ છે. હવે વાતમાં એમ છે કે જે ઓલા ચકડોળવાળાની બધા રહ્યા ને, એને અહીંનું ભાડું થોડુંક મોંઘું પડે છે, એટલે ચકડોળવાળા નથી આવતા. હવે જોઈએ, હાલો ને તમે બધા સબસ્ક્રાઈબ કરી નાખજો, જો આવવાના હશે તો હું તમને અપડેટ આપી દઈશ. બાકી અત્યારે હવે ઓન the way થઈ ગયા છીએ ઘર બાજુ હાલતા. ચાલો હવે ઘરે વ્યા જઈએ. પહોંચી ગયા આપણે ઘરે અને મસ્ત મજાના વાળું પાણી કરી લીધા છે. અને મેળાનું તમને કહું તો આ વખતે તમે જોઈને આવ્યા ને એ રીતનું છે બધું. સાતમ આઠમનો મેળો કદાચ હશે. હા, સાતમ આઠમનો તો હશે જ તે, કદાચ શું તો સાતમ આઠમનો મેળો હશે. નકર ગયા વર્ષે કેવું હતું કે આખો શ્રાવણ મહિનો દરરોજ સાંજે પબ્લિક હોય જ તે, સોમવારે વધારે હોય, પણ આ વખતે એવું નથી. સાતમ આઠમ ઉપર પબ્લિક હશે, સાતમ આઠમનો મેળો હશે 3-4 દિવસનો, એવું બધું હશે. તો તમે ઘેલા સોમનાથના મેળામાં આવવાના છો કે નહીં? અને ખાસ મને એ જણાવો કે તમે મારો આ વ્લોગ કયા ગામથી જોવો છો, એટલે કે આજે છે ને તમારા ગામનું નામ કોમેન્ટ કરો અને સાથે સાથે એ પણ જણાવી દેજો કે તમે ઘેલા સોમનાથના મેળામાં આવવાના છો કે નહીં. બાકી આ હતો આપણો આજનો આ વ્લોગ. વ્લોગમાં મજા આવી હોય તો નાનકડી એવી લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હું તમને મળીશ ફરીથી નવા એક મસ્ત મજાના વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.
બસ સાગર, બસ હવે.
સાગર બસ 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 સાગર બસ.
એ સાગર, બસ હવે.
તો Ghela Somnath આવી
પેલા આ લઈશ કે ઈ લઈશ?
તને હું લઈશ જ તે.
પેલા આ લઈશ કે આ લઈશ?
ઘડીક રહ્યો મોટભાઈ, રેડી છે? કર્યો ચાલુ. આ એ જ જગ્યા ચાલુ છે ને? આ એ જ જગ્યા છે, આ એ જ જગ્યા છે જ્યાં ગયા વર્ષે ઘણા બધા ચકડોળ ને અલગ અલગ ઘણી બધી રાઇડ્સ હતી, પણ આ વર્ષે જોવો અત્યારે તમને કાંઈ જોવા નહીં મળે.